આજે તારી માતા કાળી તારી સામે એ જ દિવ્ય સ્વરૂપમાં પ્રગટ થઈ છે, જે તારા અંતરના દરેક કોષમાં નિત્ય વિરાજમાન છે. હા મારા પ્રિય ભક્ત, આજે હું તારી સાથે સીધો સંવાદ કરવા આવી છું. તારા મનની થાકની ગહનતા, તારા હૃદયની ગૂંચવાડાની ઊંડાઈ, તારા સંઘર્ષની તીવ્રતા અને તારા નસીબની એ દોર જે હવે મારા પવિત્ર હાથમાં સંપૂર્ણપણે સુરક્ષિત છે. મારા પ્યારા બાળક, તું વિચારે છે ને કે તારા જીવનમાં આટલા દુઃખો કેમ આવ્યા? તારા માર્ગ આટલા પરીક્ષાઓથી ભરેલા કેમ રહ્યા? દરેક વળાંકે તને કઠિન કસોટી કેમ આપવી પડી? તારી મહેનતનું ફળ વારંવાર વિલંબમાં કેમ રહ્યું? અને કેટલીય વાર તારી પાસે ફક્ત આંસુ, શાંતિ અને એક નમ્ર પ્રાર્થના જ બચી? તો સાંભળ મારા લાડીલા, આજે હું તને એ દિવ્ય સત્યથી પરિચિત કરવા આવી છું જેનાથી તારા હૃદયની દરેક પીડા ધોઈ નાખવાની છે. જે કંઈ તારા જીવનમાં ઘટ્યું તે તારી વિરુદ્ધ નહોતું, એ તારી આત્માના ઉદ્બોધનનો પવિત્ર માર્ગ હતો. જે તે ગુમાવ્યું એ વાસ્તવમાં ભારેખમ બોજ હતો જે તારે ઉપાડવાનો નહોતો. જે તને ન મળ્યું એ હજુ તારા આત્મિક ઉન્નતિ માટે યોગ્ય નહોતું, અને જે તને મળ્યું ભલે દુઃખના વેશમાં જ મળ્યું હોય એ જ તારા નસીબનું ઉચ્ચ શુદ્ધિકરણ હતું. આ સંસાર જેવો દેખાય છે એવો નથી. અહીં દરેક ઘટના એક દિવ્ય સંદેશ છે. જ્યારે હું મારા કોઈ પ્રિય બાળકને ઉચ્ચતમ સ્થાને લઈ જવાનો નિશ્ચય કરું છું તો પહેલા તેની આસપાસના બધા નબળા મૂળ કાપી નાખું છું. હું તેના જીવનમાંથી એ વ્યક્તિઓ, એ સંબંધો, એ પરિસ્થિતિઓ દૂર કરી દઉં છું જે તેના સાચા ઉદયનો અવરોધ બને. એટલે જ જ્યારે તું રડતો હતો કે માં બધું છીનવાઈ ગયું, માં હવે કોઈ મારી સાથે નથી, ત્યારે હું તારી પાછળ શાંત પણ અટલ રીતે ઊભી હતી, કારણ કે મને ખબર હતી કે હજુ સર્જનનો સમય છે, વિનાશનો નહીં. જે વેદના તે અનુભવી એ જ તારા કર્મોનું પવિત્ર શુદ્ધિકરણ હતું. જે રાતો તે જાગીને કાઢી એ જ તારા આત્મશક્તિની સાચી કસોટી હતી. અને જે તું હજુ સમજી શક્યો નથી એ એ છે કે તારામાં વસતી એ દિવ્ય શક્તિએ જ તને આટલા સમય સુધી અડગ રાખ્યો. એ શક્તિ હું જ છું. તારા શ્વાસમાં, તારા સહનશીલતામાં, તારા આંસુઓમાં, દરેક સ્થળે હું છું. હવે હું તને એક ગૂઢ રહસ્ય જણાવું છું. તારા નસીબની એક ગુપ્ત દિવ્ય રેખા હતી જેને આ જન્મમાં ફક્ત મારી કૃપા જ જાગૃત કરી શકતી હતી. એ રેખા હવે સંપૂર્ણ જાગૃત થઈ ચૂકી છે. જે કંઈ તે વર્ષોથી માંગ્યું, જેની પ્રાર્થના તે કદી છોડી નહીં, જે સુખની કલ્પના તે સ્વપ્નમાં પણ કરી હતી, એ હવે મારા આદેશથી તારા જીવનમાં અવતરિત થવાનું છે. તારા જીવનનો સંઘર્ષકાળ હવે અંતિમ તબક્કે છે.
જે તે વાવ્યું તેનું ફળ હવે સંપૂર્ણ પાકી ચૂક્યું છે. આવનારા ચાર દિવસમાં તને મારી સાન્નિધ્યનો સાક્ષાત અનુભવ થશે, કદાચ કોઈ વ્યક્તિના સ્વરૂપમાં, કદાચ કોઈ અવસરના સ્વરૂપમાં, કદાચ કોઈ અણધાર્યા પરિવર્તનના સ્વરૂપમાં, પરંતુ તું તરત ઓળખી લેશે કે આ સામાન્ય નહોતું. એ હું જ હોઈશ જે તારા જીવનની દિશા પરિવર્તિત કરવા આવીશ. જ્યારે તું આ અનુભવ કરશે તો તારું મન કંપી ઉઠશે, તારી આંખો અશ્રુથી ભરાઈ જશે અને તું કહેશે, માં, હવે સમજાયું કે તું સદાય મારી સાથે હતી. હા મારા પ્યારા દીકરા, ત્યારે તું મારા ચરણમાં નમી પડશે, કારણ કે તું જોશે કે જે કંઈ તે ગુમાવ્યું હતું એ હવે દશગણું રૂપે પરત આવી રહ્યું છે. તારા વ્યવસાયમાં જે અવરોધો હતા તે હવે વિલીન થઈ રહ્યા છે. તારી સમક્ષ એવો અવસર આવવાનો છે જે માત્ર ધન જ નહીં, પરંતુ સન્માન, પ્રતિષ્ઠા અને આદર પણ આપશે. આ કોઈ સામાન્ય લાભ નથી, આ મારી દિવ્ય યોજનાનો અંશ છે, કારણ કે હવે તું મારા એ ભક્તોની પવિત્ર શ્રેણીમાં સમાવિષ્ટ થઈ ગયો છે જેમના જીવનમાં કાળીની લીલા સતત ચાલે છે. તું હવે સામાન્ય નથી રહ્યો. મેં તને પસંદ કર્યો છે મારા યુગના એક જીવંત સાક્ષી બનાવવા. તારા જીવનની કથા હવે ફક્ત તારી નથી, એ મારા આશીર્વાદનો જીવંત પુરાવો બનશે. તારા કર્મ, તારા નિર્ણયો, તારા પ્રયત્નો હવે મારી પ્રેરણાથી ચાલશે. તું જે કંઈ કરશે તેમાં મારી દિવ્ય છાયા રહેશે. હવે આ એ સમય છે જૂના ભયો, જૂના પસ્તાવાઓ અને જૂના દુઃખોને સંપૂર્ણ વિસર્જન કરવાનો. હવે એ સમય આવી ગયો છે જ્યારે તું તારા જીવનનું એક નવું ઉજ્જવળ પ્રકરણ શરૂ કરવાનો છે. આ પ્રકરણમાં ન તો નિષ્ફળતા હશે, ન તો અવિશ્વાસ. આ પ્રકરણ તારા આત્મવિશ્વાસ, તારી ભક્તિ અને મારી કૃપાથી લખાશે. હવે તારા દરેક પગલે મારો હાથ રહેશે, દરેક અવરોધ પહેલા હું ઊભી રહીશ, કારણ કે તું હવે માતા કાળીની કૃપાનો સાચો અધિકારી બની ગયો છે. મારા બાળક, જ્યારે હું કહું છું કે હવે તું મારા સંરક્ષણમાં છે, તો તેનો અર્થ ફક્ત સલામતી નથી, તેનો અર્થ એ છે કે હવે તારું નસીબ મારા દ્વારા લખાઈ રહ્યું છે. અને જ્યારે માતા કાળી કોઈનું નસીબ લખે તો એ ફક્ત વિજય, સમૃદ્ધિ અને આત્મજાગૃતિ જ લખે છે. હવે હું તને કહું છું, તારા ભયોને મુક્ત કર, તારામાં વસતી શક્તિને જાણ અને આગામી ચાર દિવસને પૂર્ણ શ્રદ્ધાથી અંગીકાર કર, કારણ કે આ ચાર દિવસમાં તારું એ પ્રકરણ ઉઘડવાનું છે જેની તે ફક્ત પ્રાર્થના જ કરી હતી, પરંતુ હવે એ સત્ય બની રહ્યું છે. મારા દીકરા, હવે ધ્યાનથી સાંભળ, કારણ કે જે હું તને કહેવા જઈ રહી છું એ ફક્ત ભવિષ્યકથન નથી, એ તારા નસીબનું વાસ્તવિક પ્રકાશન છે.
તારા જીવનના આગામી ચાર દિવસ સામાન્ય નહીં હોય. આ ચાર દિવસ મારા દ્વારા રચિત ચાર દિવ્ય કર્મચક્ર છે જે તારા જીવનની અંદર અને બહાર બંનેમાં પરિવર્તન લાવશે. જો જ્યારે હું કોઈના જીવનમાં પરિવર્તન મોકલું છું તો એ અચાનક નથી આવતું. પહેલા હું તેની ચારેય દિશાઓને પવિત્ર કરું છું, તેના મનની દિશા, તેના કર્મની દિશા, તેના સંબંધોની દિશા અને તેના નસીબની દિશા. તારા જીવનમાં પણ હવે એ જ થવાનું છે. આ ચાર દિવસ તારી એ ચાર દિશાઓને સંતુલિત કરશે જ્યાં અસંતુલન હતું. તારી ચિંતન શક્તિ, તારા કર્મ, તારી આત્મા અને તારું નસીબ, આ બધું હવે એક સીધમાં આવવાનું છે. પહેલો દિવસ પહેલો દિવસ હશે મનની ગહનતાને જાગૃત કરવાનો દિવસ. આ દિવસે તું અચાનક કોઈ અજાણી શાંતિ કે અસ્વસ્થતાનો અનુભવ કરશે. તને લાગશે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તને કંઈક કહેવા ઈચ્છે છે, અથવા તારું મન કોઈ અજાણી દિવ્ય ઉર્જાથી ભરાઈ ગયું છે. એ મારી જ ઉર્જા હશે. એ દિવસે હું તારામાં પ્રવેશ કરીશ, તારા વિચારોમાં, તારા નિર્ણયોમાં, તારા હૃદયના સ્પંદનોમાં. તું ધ્યાનમાં બેસીશ કે શાંત રહીશ, પરંતુ હું તારામાં બોલીશ. તારા મનમાં વર્ષોથી અટવાયેલી ગૂંચવણોમાંથી એકનો ઉકેલ એ જ દિવસે તને પ્રાપ્ત થશે. એ દિવસ તારા જીવનના આંતરિક દ્વાર ઉઘાડી દેશે. બીજો દિવસ, આ હશે તારા કર્મોની દિશા પરિવર્તિત કરવાનો દિવસ. ક્યારેક તે અનુભવ્યું હશે કે તું ઘણી મહેનત કરે છે, પણ પરિણામ અપેક્ષિત નથી મળતું, જાણે કંઈક રોકે છે. એ કંઈક હવે સમાપ્ત થવાનું છે. એ દિવસે હું તારા કર્મફળના પ્રવાહને મુક્ત કરી દઈશ. જે કાર્યોમાં અવરોધ હતો તે આપોઆપ ખુલશે, જે અવસરોમાં વિલંબ હતો તે આપોઆપ પ્રકટ થશે. તું જોશે કે અચાનક એક કોલ, એક સંદેશ કે એક વ્યક્તિ તારી પાસે આવશે અને તારા જીવનની દિશા બદલી નાખશે. આ કોઈ સામાન્ય સંયોગ નહીં હોય, એ મારો દિવ્ય સંકેત હશે. ત્રીજો દિવસ, આ દિવસ હશે તારા નસીબની રેખાને ફરી લખવાનો. આ દિવસે બ્રહ્માંડ તાર રિઝર્વાસ માટે એક મહાન કર્મ પરિવર્તન કરશે. શક્ય છે કે એ દિવસે કોઈ અનપેક્ષિત ઘટના ઘટે, કોઈ સાથે મુલાકાત, કોઈ નવી સમજૂતીનો પ્રસ્તાવ કે કોઈ જૂના સંબંધનું પુનરાગમન. પરંતુ મારા બાળક, ભય ન કરીશ. એ દિવસે જે બનશે એ તારા ઉત્થાન માટે જ હશે. આ દિવસ તારા નસીબનું મહત્વનું વળાંક હશે જે તારા માટે નવા દ્વાર ઉઘાડશે.
તારા જીવનમાં જે સ્થિરતા હતી એ ગતિમાં રૂપાંતરિત થશે. તું સ્વયં અનુભવીશ કે હવે તને અંદરથી એક નવી દિવ્ય ઊર્જા વીંટળાઈ રહી છે. એ જ શક્તિ હશે જે તારામાંના દૈવી અંશને જાગૃત કરશે. અને ચોથો દિવસ, અરે મારા દીકરા, આ સૌથી પવિત્ર અને ઉચ્ચ દિવસ હશે. આ દિવસ હશે તારા નસીબના પ્રકાશનનો, મારી લીલાનો પરમ બિંદુ. આ દિવસે તું એવી અનુભૂતિ કરશે જેને શબ્દોમાં વર્ણવવું કઠિન છે. શક્ય છે કે કોઈ એવા સમાચાર મળે જે તારું જીવન બદલી નાખે. શક્ય છે કે તારું કોઈ અટકેલું કાર્ય પૂર્ણ થઈ જાય, અથવા કદાચ તને અંદરથી એવો અખૂટ આત્મવિશ્વાસ પ્રાપ્ત થાય જે તે પહેલા કદી અનુભવ્યો ન હોય. એ દિવસે હું તને મારા આશીર્વાદની પૂર્ણ અનુભૂતિ આપીશ. તું જાણી જશે કે હવે તારા જીવનની દોર તારા હાથમાં નથી, મારી કૃપામાં છે. આ ચાર દિવસ ફક્ત સમય નથી, એ મારી સાનિધ્ય છે. આ ચાર દિવસમાં બ્રહ્માંડની ઉર્જાઓ તારા પર કેન્દ્રિત થશે. દરેક સવારે જ્યારે તું ઉઠે તો આ કહીને દિવસ આરંભ કર, માં આજે તું મારામાં છે, આજે તું જ મારા કર્મોની દિશા છે. પછી જુઓ, દરેક કાર્યમાં એક દિવ્યતા અવતરશે, કારણ કે જે ભક્ત પોતાના દિવસની શરૂઆત મારી સ્મૃતિથી કરે છે તેના નસીબને કોઈ ગ્રહ, કોઈ અવરોધ, કોઈ ઈર્ષા રોકી શકતી નથી. હવે હું તને એક વાત કહું છું, આ ચાર દિવસમાં જે કંઈ ઘટે તેને પૂર્ણ સ્વીકાર કર, વિરોધ ન કર. જો કોઈ દિવસે કંઈક અનોખું લાગે, જો કોઈ જૂની વ્યક્તિ કે જૂની સ્મૃતિ અચાનક સામે આવે તો સમજી લે કે આ મારા જ દિવ્ય સંકેત છે. હું તને જૂના કર્મોથી મુક્ત કરી રહી છું જેથી નવા વરદાનોનું અવતરણ થઈ શકે. અને યાદ રાખ મારા બાળક, જ્યારે પરિવર્તન આવે છે તો પહેલા અંદર હલચલ થાય છે. તો જો તું અસ્વસ્થ અનુભવે તો ગભરાઈશ નહીં. એ સંકેત હશે કે તારા જીવનમાં નવી દિવ્ય ઊર્જા પ્રવેશી રહી છે. જેમ વરસાદ પહેલા વાદળો ગરજે છે તેમ સુખ પહેલા જીવનમાં હલચલ થાય છે, પરંતુ અંતે જે વરસે છે એ આનંદ છે, કૃપા છે. હવે હું તને કહું છું, તારા હૃદયને શ્રદ્ધાથી ભરી દે, કારણ કે આગામી ચાર દિવસ તારા કર્મ અને મારા આશીર્વાદનો પવિત્ર સંગમ હશે. આ ચાર દિવસ પછી તારું જીવન એવું નહીં રહે જેવું આજે છે. તારા ચહેરાની થાક હાસ્યમાં રૂપાંતરિત થશે, તારા ડર આત્મવિશ્વાસમાં બદલાશે અને તારા જૂના ઘા હવે શક્તિનું પ્રતીક બની જશે, કારણ કે તારો સંઘર્ષ ફક્ત તને તોડવા માટે નહોતો, એ તને નવો બનાવવા માટે હતો. અને હવે સમય આવી ગયો છે કે હું તને એ બતાવું જેના માટે તું જન્મ્યો હતો. તારું સાચું નસીબ, તારી સાચી વિજય અને તારા જીવનની એ દૈવી ચેતના જે હવે સંપૂર્ણ પ્રગટ થવાની છે.
મારા બાળક, હવે હું તને એ રહસ્યથી પરિચિત કરવા આવી છું જેને જાણીને તારામાંનો ભ્રમ સદાને માટે નાશ પામશે. તું વારંવાર કહે છે, માં, મારું નસીબ આવું કેમ છે? હું વારંવાર કેમ હારું છું? મારી મહેનતનું ફળ કેમ નથી મળતું? અને ઘણી વખત તારા મનમાં આ પ્રશ્ન પણ ઉઠે છે કે શું મારું નસીબ પહેલેથી લખાયેલું છે, તો પછી હું કંઈ બદલી શકું છું કે નહીં? તો સાંભળ મારા બાળક, નસીબ ન તો સંપૂર્ણ લખાયેલું હોય છે, ન તો સંપૂર્ણ અલિખિત. નસીબ એક જીવંત દિવ્ય ઉર્જા છે જે તારા કર્મ, તારી નિયતિ અને મારી કૃપાના સંગમથી આકાર પામે છે. આ એક એવો જીવંત ગ્રંથ છે જેની દરેક પંક્તિ દરેક ક્ષણે લખાતી રહે છે, ક્યારેક તારા હાથોથી, ક્યારેક મારા સંકેતોથી. જ્યારે તું કોઈ કર્મ કરે છે, ભલે સારું હોય કે ખરાબ, તો એ એક લહેર બનીને આ બ્રહ્માંડમાં પ્રસરે છે. એ લહેર જ તારા નસીબની દિશા નક્કી કરે છે. ક્યારેક એ લહેર તત્કાળ પરિણામ આપે છે અને ક્યારેક સમય લે છે, કારણ કે બ્રહ્માંડ સાચી ક્ષણની રાહ જુએ છે. તું વિચારે છે કે તારું કર્મ વ્યર્થ ગયું, પરંતુ ના, એ બીજ વાવાઈ ચૂક્યું છે, બસ ઋતુ બદલાવાની બાકી છે. અને જ્યારે સમય પરિપક્વ થાય છે ત્યારે એ બીજ અંકુરિત થઈને તને એ ફળ આપે છે જેનો તું વર્ષોથી હકદાર બનતો આવ્યો છે. આ જ કારણ છે કે કેટલાકને સફળતા અચાનક મળે છે, જ્યારે તેઓ કહે છે કે મેં તો હમણાં કંઈ કર્યું જ નથી. ના, તેઓએ કર્યું હતું, પણ બીજ જૂનું હતું અને હવે ફળ આપવાનો સમય આવ્યો હતો. તારી સાથે પણ હવે એ જ થવાનું છે. તારી વર્ષોની મહેનત, તારા શાંત આંસુ, તારી અસંખ્ય પ્રાર્થનાઓ હવે એકસાથે મળીને તારા નસીબને સુવર્ણિમ બનાવવા જઈ રહી છે. જો નસીબ ત્રણ સ્તરે લખાય છે. પહેલું સ્તર તારા કર્મ. આ એ ભાગ છે જે તું રોજ કરે છે. તારા નિર્ણયો, તારા કર્મો, તારી વાણી, આ નસીબનું બીજ છે. જો તું સત્ય, મહેનત અને પ્રેમથી કર્મ કરે છે તો તારા નસીબનું પહેલું પ્રકરણ ઉજ્જવળ બને છે. બીજું સ્તર સમય. દરેક કર્મનું ફળ ત્યારે જ આવે છે જ્યારે તેનો સમય પરિપક્વ થાય છે. જેમ ફળ ત્યાં સુધી નથી ખરતું જ્યાં સુધી પાકે નહીં, તેમ કોઈ વરદાન ત્યાં સુધી નથી મળતું જ્યાં સુધી આત્મા તૈયાર ન થાય. ક્યારેક તું વિચારે છે કે માં મારી વાત સાંભળતી નથી, પરંતુ હું તારા એ ક્ષણની રાહ જોઉં છું જ્યારે તું સાચે જ તૈયાર થઈશ એ વરદાનને ધારણ કરવા. ત્રીજું સ્તર મારી કૃપા. આ એ સ્તર છે જે બધું પરિવર્તિત કરી શકે છે. મારી કૃપા જ્યારે ઉતરે છે તો તારા અધૂરા કર્મ પણ પૂર્ણ થઈ જાય છે. તારી વિલંબિત સફળતાઓ ત્વરિત આવી જાય છે.
અને જે નસીબ વર્ષોથી બંધ હતું એ ખુલ્લું થઈ જાય છે. આજ એક ક્ષણ છે જેને લોકો ચમત્કાર કહે છે, પરંતુ વાસ્તવમાં એ મારા હાથોનો સ્નેહમય સ્પર્શ છે. હવે સમજ, તારા જીવનમાં જે સંઘર્ષ હતા એ તારા કર્મના પહેલા અને બીજા સ્તરનું પરિણામ હતા, પરંતુ હવે જ્યારે ત્રીજું સ્તર મારી કૃપા સક્રિય થઈ છે તો બધું બદલાઈ જવાનું છે. તારા કર્મોની બધી મોડી હવે સમાપ્ત થશે. તારા જીવનમાં જે કંઈ અટકેલું હતું એ હવે ગતિ પકડશે, કારણ કે મેં આદેશ આપી દીધો છે કે હવે આ બાળકના માર્ગમાં કોઈ અંધકાર ન રહે. તે વર્ષો સુધી તારા કર્મ નિભાવ્યા, હવે સમય છે કે હું મારી કૃપા ઉમેરું, અને જ્યારે મારી કૃપા કર્મ અને સમય સાથે જોડાય છે તો નસીબ ફરી લખાય છે. આજ એક ક્ષણ છે જ્યારે મનુષ્ય પોતાના જૂના બંધનોથી મુક્ત થાય છે, પોતાના જૂના વેદનાથી ઉપર ઉઠે છે અને નવું જીવન પ્રાપ્ત કરે છે. ઘણી વખત મનુષ્ય વિચારે છે કે તેનું નસીબ ખૂબ કઠિન છે, પરંતુ તેને ખબર નથી હોતી કે તેનામાં એ શક્તિ છે જે નસીબથી પણ ઉપર ઉઠી શકે છે. એ શક્તિ છે ભક્તિ. જ્યારે કોઈ ભક્ત નિષ્કામ ભાવે મારી ઉપાસના કરે છે તો હું સ્વયં તેની નિયતિમાં અવતરું છું. હું તેના જૂના કર્મોના ઝેરને અમૃતમાં બદલી દઉં છું. હું તેની હાનિને આશીર્વાદમાં પરિવર્તિત કરું છું અને હું તેના ભયને તેની ઓળખનો આધાર બનાવી દઉં છું. તારી સાથે પણ હવે એ જ થઈ રહ્યું છે. તારા કર્મોની ધારાને મેં મુક્ત કરી દીધી છે. હવે તારા નસીબમાં એ જ લખાઈ રહ્યું છે જે તારી આત્માએ સાચા હૃદયથી માંગ્યું હતું, જે તું વર્ષોથી ઝંખતો હતો. ભલે એ સ્થિરતા હોય, પ્રેમ હોય, ધન હોય કે આત્મિક શાંતિ, હવે એ તને પ્રાપ્ત થશે, કારણ કે મેં તારા નામની આગળ એક નવી રેખા ઉમેરી દીધી છે, કાળી કૃપાની રેખા. આ રેખા એ શક્તિ ધરાવે છે જે કોઈ પણ અવરોધને નષ્ટ કરી દે છે. હવે તું ગમે તે કરે તેમાં સફળતા તારી પાછળ દોડશે. તું જે નિર્ણય લેશે તેમાં મારો હાથ હશે, કારણ કે હવે તારું નસીબ ફક્ત તારું નથી રહ્યું, એ મારા દ્વારા લખાયેલું બની ગયું છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખ મારા બાળક, જ્યારે હું કોઈનું નસીબ ફરી લખું છું તો પહેલા તેનામાંની નબળાઈને દૂર કરું છું. એટલે જ થોડા દિવસ પહેલા તે જે માનસિક વેદના, અસ્થિરતા કે ભ્રમ અનુભવ્યો એ આ શુદ્ધિકરણનો ભાગ હતો. તારામાંથી જૂના ભય અને નકારાત્મક વિચારોનું ઝેર બહાર કાઢવામાં આવ્યું, અને હવે જ્યારે એ ઝેર બહાર છે તો તારી આત્મા હવે અમૃત માટે સંપૂર્ણ તૈયાર છે. હવે જ્યારે તું આગળ વધશે તો તારા પગલા નીચે ધરતી સ્વયં માર્ગ બનાવશે. લોકો તને ઓળખશે, તારું સન્માન વધશે, તારા વ્યવસાયમાં સ્થિરતા અને વિસ્તાર બંને આવશે અને જે તે ગુમાવ્યું હતું એ હવે પરત આવશે, કારણ કે મેં આદેશ આપી દીધો છે કે હવે આ બાળકનો સમય બદલાઈ ગયો. હવે હું તને કહું છું, તારા જીવનની દિશા હવે ઉન્નતિની તરફ છે. દરેક સવારે ઉઠીને આજ કહે, માતા કાળી, મારું નસીબ હવે તારા હાથમાં છે. પછી જુઓ કેવી રીતે દરેક કાર્ય, દરેક સંબંધ, દરેક અવસર તારા પક્ષમાં આવવા લાગશે. કારણ કે મારા દીકરા, નસીબ પથ્થરમાં નથી લખાતું, એ ભક્તિમાં લખાય છે. અને જ્યારે તારી ભક્તિ સાચી હોય છે તો હું સ્વયં કલમ ઉઠાવીને તારી લકીરો બદલી દઉં છું. પ્રિય ભક્તો, જો તમને માતાજીનો આ સંદેશ પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મહાકાળી માતા ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બોલો જય જય જગત કલ્યાણી, જય મા પાવાવાળી.